શું થયું?
વહેલા વહેલા ડિસ્પ્લે તોડવી.
તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો અત્યારે વ્લોગ વિડીયો સ્ટાર્ટ કર્યો છે ઘેર જવાના ટાઈમે. ઓપરેટર જો હાજર થઈ ગયા છે, Time to time નહીં થયા, થોડા લેટ થયા બે મિનિટ.
Time to time. એ કરણ છે, હાવ જૂઠું બોલો ને યાર.
અને આયા એવા છે કે કનેક્શન લઈને આયા કે મશીન બગડેલું છે એટલે કટલા જ છે આજે ફેરે.
ના ના, વાત થઈ ગઈ.
હા,
કમ્પ્લેન બમ્પ્લેન કશું લખાવાનું નહીં, કશું નહીં.
તો થયું.
જે દર મેન્ટેનન્સ હશે ને એ દર ડિસ્પ્લે નવી જ નાખી દેવાની, કીધું જફા નહીં કરવાની.
હમ બરાબર. તો આજે તો ચલો હવે નીકળીએ ઘરે અને અભિકની ઘેર આવી ગયા છીએ. કદાચ જો આવી જવાના હતા નકર વળી ચોક ફરવાનું બીજે ગોઠવી તો વળી હોજે આવી. તો ચલો હું નીકળું ઘરે, હોજે આવું પાછો. તો જય માતાજી. નોકરીથી ઘરે આવીને અમે આવ્યા હતા માતાજીના દર્શન કરવા માટે. અમે જોઈ લો આ પૂર્વાભાઈનું મંદિર, હાડો દર્શન કરી દઉં. આમ તો બધા આગલા દિવસે આવતા, પણ હું કાલ બધા હાજર નતા એટલે દર્શન કરવા બધા જ આવ્યા છે. એક ગાડી નીકળી જઈ, એક ગાડી હોય પડી છે. અને આ છે આપણું પૂર્વાભાઈ મંદિર, જોઈ લો. આ છે આપણું પૂર્વાભાઈનું મંદિર, બરાબર. તો દર્શન કરી લીધા અને જઈએ હવે આપણે ઘેર જવાનું છે, તો જઈએ ઘરે. આપણે અમે માતાજીના દર્શન કરીને આવી ગયા છીએ ઘરે અને અમારા જીયાની ઘેર આવી જાય. અભિકની વાઘુબાન બધા રાતે લગભગ બે વાગે આવ્યા હતા. હું તો રાતે નોકરી હતો એટલે મને તો ખબર નથી, એટલે બે વાગે રાતે ઘેર આવ્યા હતા. અને હવે અભિકની અમારા માટે હું લાયા હે ને, હે ચેક કરી તરત અમારા માટે હું લાયા ને બધું હું તમને બતાવું. તો પહેલાં તો જો જીયા અમારે કેટલું બધું ફરીને આવી. જીયાથી મજા આવી? બોલ, ચીવી
મજા આવી. હમ
મજા ચીવી આવી?
એ ફરવાનું,
અને હું શું જોયું?
ડાયનોસર એ બધું.
તો ગિરનારમાં સાસણગીર, સાસણગીરની પેલું પ્રાણી સંગ્રહાલય આવ્યું ખબર? ઈકણ જ્યાં હતા એટલે ઈકણ જી આવ્યો બધું જોયું હતું નહીં? વાઘ હતો ને, સિંહ, સિંહ તો એને જંગલમાં લાઈવ જોયો હતો ત્રણ વખત.
ત્રણ વખત જોયું તું, ત્રણ વખત.
અને તાર માટે શું લાવી તને?
મારા માટે એક ઢીંગલી,
જો બતાવી લે. તો જો જી આઈન માટે ઢીંગલી લાવી છે, પછી એક આ પરસ આઈના માટે, અને જયદીપ માટે લાવ્યું છે.
એક
બતાવજે તાર બલૂર.
રહેતું નહીં હું.
તો જયદીપને બલૂર લાવ્યું પણ ઉડતું નહીં, રિમોટ વાળું છે પેલું, એ બ્રેસલેટ છે, બરાબર.
આ બીજું રિયા, આ બીજું આવું.
અને બીજો કે ભાઈના મેલો. અને આ કૃષ્ણ ભગવાન જો આ દ્વારકાથી, બરાબર. થાળી મૂકીએ. પછી મારા માટે કિચન મહાદેવ જો. પછી બીજું છે આદિ પ્રસાદ, અને પ્રસાદ બધી. અને એક બીજા કૃષ્ણ ભગવાન છે આ જુઓ. હા, આ કૃષ્ણ ભગવાનની બહુ વજનવાળી મૂર્તિ છે આ, નહીં? જેથી ઉપાડજે, હમી રીતે ઉપાડજે હો કૃષ્ણ ભગવાનની. જો ચલો વજન લે, આપણે આપણે મંદિરે મેળવાના છે બસ.
મને બતાવજો. થોડો જોજે ને હું
થોડા વજન નહીં વધારશે. આ બંગડી હોય ના લગાવો લે કૃષ્ણ ભગવાન ઉપર ગાડી. પછી આ ગાડીમાં મૂકવા માટે બીજા શ્રી કૃષ્ણ.
બતાવજો.
આમ બતાવે, આમ દેખાડ.
કાકે દીદી
હમ બ્લર થઈ જાય વીડિયો જયદીપ, બરાબર.
જરી પણ તો આવ્યો.
પછી બીજું
જમીને બે બલૂન આવ્યો ને બેન આવ્યો.
બીજા આ એક ગાડીમાં મૂકવા માટે, મારે બે ગાડીઓ છે ને એટલે બે ગાડીઓ માટે બીજા કૃષ્ણ ભગવાન,
આ કયો હે વાવમાં તે આયરા મોટા અને આયરા હવે આ બને આ કૃષ્ણ ભગવાનના કપડા છે બે.
બરાબર. પછી આ શ્રી કૃષ્ણ ભગવાનના કપડાં. આ બધું શું છે? આ કૃષ્ણ આવું જોઈએ. હા, કૃષ્ણ ભગવાનના માથે પહેરાવાનું. હા હા, જુઓ, આ તો કપડાં પહેરીને કરશે ને મસ્ત લાગશે પછી મૂર્તિ આ રીતે.
વાવ. કદારે તાર પર તો તારે.
જો તો આટલું બધું લાયા હે દ્વારકા, બીજી બધી વસ્તુ લાયા હે પણ એ બધી વસ્તુ પહેરવાની ને એ બધી છે. મેં તો બીજું ના પાડી હતી કારણ કે મેં કિચન એકલું મંગાવ્યું હતું મહાદેવનું, એટલે આપણે મહાદેવનું કિચન આવી ગયું. કારણ કે જો પહેરવાની વસ્તુ તો રીંગો, પછી આ ચેન, લક્કી, એ બધું તો આપણે એસબી શોપિંગમાંથી પહેલથી લાવીએ છીએ પહેરવા માટે, બરાબર. એટલે તો આટલું બધું લાયા હી. અને બીજું ભણ્યા માટે રમેકડા હી, એ રમેકડા બધા ટંકમાં મેલ દીધા હી, એટલે એ એ આવી જવી નહીં, એટલે અહીંયા આપવાના છે. જે બધો દડો તો મિલ્યો, ઓ દડો, હા, જ્યાં તો હંતાર દે બધુંય, બધું હંતાર દીધું અમારી જગ્યાએ.
હા, પેલું લાઈટ આવે.
આ દ્વારકાની પર છે, દ્વારકાની પ્રસાદ, નારિયેળની પ્રસાદ આય, બરાબર. જીયા લઈને જી હે. જુઓ કૃષ્ણ ભગવાન.
આ આ જો યા
હમ હાય થયો. જુઓ,
આના સંગ્રહ.
આ શંખ વાગતો નહીં?
વાહ ના.
ના વાગે નહીં. આ તો આ શંખ લાવી જીયા. કિચન છે, કિચન અરુણ એ એ અક્ષર જે તાર પપ્પાને કોમ આવશે.
હમ
લે અર્જુન, અર્જુન નામનો એ હે ને એટલે હો.
ઓય
તો ચલો, જે જે અભિકની લાયા હતા એ બધું મેં બતાવી દીધું છે. અને મને તો ખરેખર આ વસ્તુ બહુ જ ગમે. આ કૃષ્ણ ભગવાનની આ મૂર્તિ જુઓ, હે ને,
મને આયરા કૃષ્ણ ભગવાન ગમેલા આયરા મોટા.
આ કપડાં મેં પહેરી દે ને નવરાત્રીમાં મસ્ત લાગશે. તો હું જોતો બજાર, જે મેં કાલ સિરીઝ લાવ્યો તો થોડી બગડેલી આવી હતી, એટલે એ ચેન્જ કરીને ફરીથી આવ્યો. હમણાં ઘેર જઈને ચાલુ કરીને બતાવું. જો આવી ગયા.
લાલપા આવી ગયા છે દ્વારકાથી.
એ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમારા અભિકીવન હંગાતા ફેરા બાજ્યા હતા, કારણ કે એને બધી ખબર હે ને, અનુભવ હે ને એટલે.
સારા બનાવ્યા હતા અમે.
વીડિયો જોયા.
પાછળ વિપુલના પપ્પા આવે છે, પણ એ બાદ કેમેરો નહીં કરું.
આવો.
તો જુઓ આ બાજુ છોકરા ગબ્બર બનાવ્યો હો, પણ એ અમારે નવરાત્રીનું આયોજન બદલાય એમ છે, પાછળ કરવાનું હો, પાછળના ભાગે.
પાણી હેડો લઈને ચોટાઈ પડી.
વરસાદ ચાલુ છે જો, આજ તો ઘણા દાડે બે દાડા ગરમી પડી અને હવે થોડો વરસાદ ચાલુ થઈ ગયો થોડો થોડો.
એનું હેડ પાણી લે.
નહીં એ એલું ભાઈ, એલો એ એલું આ વાત કહું હમણાં બધા છોકરા હાથ બગાડે ને બધાના લુગડા બગાડે, પણ અરે હમણાં તો બગાડતો નહીં, એટલો પાકો પડ્યો.
હેડ પાણી
આમ તાકજે લે, આમ તાકજે લુડા, જો હે ને કશું લુગડા નહીં બગાડતો.
લો લો લો.
બોડી બોડી શું નામવાનું?
સુહી.
સુરી સુહી સુહી સુહાની.
સુહી. હા, સુહાની.
જો વાય નહીં કરવાનો બકા, આપણે પાછળ જવાનું અનુ
હવે આખો દાડી તો તું
વાય તાણે કોઈ તોરણ ને બધું જો કેટલું બધું બાંધવાનું, એટલે પાછળ કોઈ જગ્યા ચોખ્ખી નહીં, જગ્યા પાછળ ચોખ્ખી કરવાની.
એ એ જ કરવાનું આકડું રમ.
જો બાવળિયાને બધું ઉગ્યું. તો આ બે બુનો રમતી રમતી આવી છે ચોકથી. દ્રષ્ટિ હું લાઈ હું લાઈ?
હા, ચકી ચક.
હા એ નાહી દીધું. ચમ નાહી દીધું વળી?
હા,
ચમ નાહી દીધું?
નક્કી છે.
હા
એ પચાયા એ પચા.
કોણ આવ્યું? હરીપાચા. એ ડાલુ બાળી કે હરીપાચા આયા. હું આવ્યું? હું આવ્યું?
અરીબા પટા એમ કે અરીબા પટા આયા.
થોડું બોલવાનું તાચી બોલ. હા
અરીબાના પટા આયા.
હું આવ્યું દ્રષ્ટિ? હરીપાચા.
એ પી
દ્રષ્ટિ મને શું કહેવાનું? મને શું કહેવાનું? ટેમ્પુ કાકા, ટેમ્પુ કાકા, ટેમ્પુ કાકા કે, ટેમ્પુ કાકા કે કે ભાઈ પૈસા આલું.
કાકા. આજો કાકા કે તું કઈ એમ કાકા.
જો આ જીયા જીવ બોલ બોલ. નહીં બોલતી મને કાકા કહેતે જોર આવે છે શેઠ તેથી એમ્પુ એમ્પુ કે, પણ કાકા નહીં કહેતી.
એ તો
તો આપણા માતાજીએ સીધી જો લગાવીને જે નવરાત્રીમાં દર સાલ લગાવી લગાવીએ અમે, એ કમ્પ્લીટ થઈ ગયો. અને હું આ સિરીઝ છે ને કાલ લાવ્યો હતો, પણ બગડેલી આવી હતી, બંધ ચાલુ નથી થતી, તો એટલે આજ જઈને બદલાવતા એટલે કાલ વિડીયોમાં નથી બતાવી. અને દ્રષ્ટિ સ્પેશિયલ લાઇટો જોવા આવી છે, નહીં લાઇટો જોવા આવી ને બોલતું જ નહીં વિડીયોમાં, લાઇટો ચાલુ કરીએ. અને હાલ મેં જો બે વસ્તુ બંધ રાખી છે, હવે ચાલુ કરું છું માતાજીનું નામ લઈને. અને હવે દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, દીવાબત્તી એ કરવી છે. હા
પી આઈ છે.
ચાલુ કરું હો. એ હા એ થઈ ગઈ, મસ્ત થઈ ગયો ખરે, મસ્ત લાગી. ભલે કેમેરામાં થોડી એવી બ્લર દેખાઈ જોઈએ, હું અલગ કરું, અલગ થોડી અલગ થઈ ગઈ, ચોપ થઈ ગઈ. આ રે હા રે જો આ રી મસ્ત લાગી બધા કરતી હે ને. હવે ગોળો ચાલુ કરું, પેલો થઈ ગયો ગોળો, લ્યો દસ્તી રમવા મળી ગયો. કાલની તો વન વાય લાઈટો પાડીને વન વાય રહ્યા ને દસ્તી. જે મજા આવે ને, મજા આવે ને એ દ્રષ્ટિ અમદાવાદજી, મજા આવે ને, મજા આવે ને? હા એ માતાજી પેલા દર્શન કર જીયાડી દષ્ટિ માતાજી જે જે કરે જીયા કરે એવી રીત પજે લાગવાનું ચેવી રીત, પજે ચેવી રીત લાગવાનું? હા હા એમ બસ એમ બગાડ્યા હાથ, હાથ બગડી ગયા અંકલ તો બગાડે એવું ના કહેવાય. જો હાથ બગડી જોઈ ફોડા આ પેલી અગરબત્તી ની પડી હતી ભભૂતિ એમ કે હાથ બગાડ્યા. ચલો મારા દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો તો હવે દીવાબત્તી કરી નાખું. આપણે કામકાજ રેડી થઈ ગયું અને હવે મંદિરની સાફ સફાઈ આપણે પહેલું નોરતું હોય ને એ દિવસે જ કરાય, એટલે એ દિવસે કરવાની છે. હા વાય છે જયદીપ જોવું હોય તો જયદીપ જલ્દી જલ્દી જલ્દી. જો લાઈટો જો, આ તો ખાડા લઈને આવ્યા લાઈટો જો ચીવી કે જી
હારી મસ્ત ચોથી ના આયા.
ચોથી કે બજારથી ખુશ થઈ ગયો. લે જયદીપ, આમાં જયદીપ બોલે ને એટલે બધું આવી ગયું. જયદીપ બોલે એટલે હું ખુશ, હીરો કે સારું હોય એટલે આપણે બધું આવી ગયું. તો અમારા ઘેર આવી જશે ઈલુ અને આપણે લાઈટો ચાલુ કરીને ઈલુનું રિએક્શન જોઈ લઈએ. ઈલુ વાય અહીં આવ્યો તું હોય ભર, હું લાઈટો ચાલુ કરું અને તને કેવું લાગે કે આજે હો કરું ને. જો આરી થઈ નેની
ના એ નહીં બરાબર.
તાણી
હમણાં પેલું ગોળ ગોળ ફરતી હતી.
જો ઈલુનું રિએક્શન. એ ઓમતા જવા ઓમતા ચેવી લાગી તને? તમારા ઘરમાં લાવી ને તાર પપ્પાને કહેજો. હવે જો બીજી ચાલુ કરું. ઓમતા જી આ ચેવી લાગી?
આ તો મસ્ત આવ્યું.
હા
બે બે મસ્ત વાગ્યું.
મત લાગી ને
હો
તમારે લાવી ને તાર પપ્પાને કહેવાય નવરાત્રી આવી ને કે આપણે લાઈટો લાવવી પડી. હો
નવરાત્રી દાન આવો આવું ને આવું લાગવાનું.
હો કીધું બાબુ લાવવું પડે તાણે. તો ઘરેથી જમીન આવી જાય છીએ આપણે નોકરી ઉપર અને બોલવાનું ભૂલી ગયો છું. હું બોલવાનું હતું એ ભૂલાઈ ગયું છે એટલે કોઈ હવે બીજું બોલતો નહીં. ઓપરેટર હતા નોકરી, એમના હવે ઘરે મોકલી દઉં એને સેલ્ફી લઈને સેલિબ્રિટીની જેમ. હું કેવું એવી એવી ફિલિંગ આવે ને કોઈક સેલ્ફી લે એટલે સેલિબ્રિટી જેવું લાગે ને કે રોજ આવી રોજ ત્રણ ટાઈમ સેલ્ફી લેવાની એટલે બરાબર.
સેલિબ્રિટી જેવું લાગે.
તો ચલો હાલ પૂરતો તો આપણે વ્લોગ સ્ટોપ કરું છું. મારા કામ ચાલુ કરવું હોય અમને ઘરે મૂકવા છે અને પછી જો કદાચ મહારાજ આવી તો વ્લોગ આપણે આગળ કન્ટિન્યુ કરીને એન્ડ કરશું. તો આવ્યો તો હું દસ વાગ્યાનું મીટર લેવા અને જોઈ લો આજ તો હાથીભાઈ આપણે નોકરી છે અને હમણાંથી એવા હને પડ્યા છે ને તે બપોરે હું રાતે વય નોકરી કરું એટલે બપોરે મારે ઊંઘવા જોવો છે એટલે બપોરેની મારી ઊંઘ બગાડી ફોન કરી કરી એટલે રીતો એવી સડી હતી કે ફોન મેલું.
અને ઊંઘ એકલી નહીં, શેઠ ઘેર જવું.
અને આજે આખો પરિવાર એનો આવ્યો તો અમારા ઘેર.
તે પણ
એટલે મેં તો મારો ફોન સાયલેન્ટ હતો, પણ પછી વળી ઘેર બોલાવા આવ્યા.
હું ઘેર જઈને પેલા તો એનું કે કીધું ઘેર શીખ નહીં, ડાયરેક્ટ તો એન્ટ્રી મારે ને પછી એક કાકાને મોકલ્યા, ભુવોજી હતા તમારા.
ખેગારજી પપ્પા હતા.
હા, એ રહ્યા એ કાકો હતા. કીધું કરણ કે તને બોલાવાયા ઘેર. પછી કરણ ઊંઝો હતો, પણ ગાય કામ મન જોયે ને આમ હરખથી આમ ફૂલતો આમ હમાતો નતો, એટલો હરખ હતો એનું મેં કે મહારાજ આયા.
એટલો એટલો હું ફૂલ્યો ને તે હવા મૂડી જતી.
મગજમાં ભલે કંટાળેલો, ઊંઘ બગાડી આવી. ઉઠ્યા, મન આવકાર ચા પાઈ,
ના હોય એવું ના કરું. હરીફાની
હરીફાની ચા પાઈ, અમે ચા પીધી, બધા ભેગા થયા આખા ટીમની ને ખાસ ઈલુની.
આપણે ટીમની મુલાકાત કરી. અરે હોય રહ્યો આ તો નહીં,
આખી ટીમ ચોક જતી હતી બબાલ કરવા,
એ અમારે બેસી ઝઘડા જ ચાલુ હોય. જો કે એમાં ખેગારજીની દ્રષ્ટિ હતી, પછી ઈલુડો હતો.
આખી ટીમ ચોક બબાલ કરવા જતી હતી મોટા પાયે.
હમ અમારી એ દ્રષ્ટિ છે ને, છોકરા ભેગું જબ્બર જતા રહી પાછા. એટલે પછી જો છોકરા છોકરા લડતા હોય ને તો એક પક્ષમાં થઈ જવાનું અને હોમેલાને મારવાનું. અમારી દ્રષ્ટિ એવડી હતો એ મેટર કિંગ
એટલે એને કહેવાય મેટર કિંગ બંકો, લેડીઝ બંકો,
લેડીઝ બંકો. તો ચલો મહારાજ જોડે વ્લોગમાં તો આપણે ગીત નહીં ગવરાવું, પણ આપણે એક એક રીલ હાલ જ બનાવીએ છીએ અને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરીએ છીએ નવરાત્રિ વિશે.
reel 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 on trending. <laughs>
નવરાત્રિનું નવરાત્રિનું એક હારો ગરબો મહારાજ જોડે ગવરાઈએ અને આપણે રીલમાં અપલોડ કરી દઈએ અને આપણા વ્લોગમાં આપણે ગવરાવશું. ચાલ ખબર હે પહેલી નવરાત્રિના દિવસે. હા રોડો. તો હવે ચલો મારે રીલ બનાવવું છે, તો આજનો વ્લોગ વિડીયો આટલા જ એન્ડ કરું છું. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય માતાજી. સારું, જય માતાજી.